આજે આપણે સૂકી ભાજીનું શાક બનાવીશું નવા જ ટેસ્ટમાં અને ફરાળમાં ખાઈ શકાય તેવું. હવે આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું અને સુકી ભાજી નાખીશું. આપણે બટેકા નાખીશું. એમાં આપણે મરી પાવડર નાખીશું, ખાંડ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે હવે એને હલાવી નાખીશું, પછી લીંબુ નાખવાનું છે. આ મરિયાવાળી સૂકી ભાજી કહેવાય. એનો મેન મસાલો છે મરિયા. હવે આપણે એમાં લીંબુ નીચોવીશું. બટેકાની સૂકી ભાજીનું શાક તૈયાર છે. હવે આમાં ફરીથી પાછું ઉપર આપણે મરી પાવડર ભભરાઈશું, કારણ કે આ મરિયાવાળી ભાજી કહેવાય છે. અને થોડી આપણે ઉપર કોથમીર નાખીશું. આ બહુ જ ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે અને ફરાળમાં પણ ખાઈ શકાય છે.